રાજકોટ શહેર police commissioner Shri Brajeshkumar Jha sir, additional C P sir તથા ડીસીપી ક્રાઇમ સરની સૂચનાથી અ, રાજકોટ યુવાધન નશાના રવાડે ન ચડે, નાર્કોટિક્સ પદાર્થનું વેચાણ અટકાવવા તથા Say No to Drugs Mission અંતર્ગત ગત તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ અ, રાજકોટ SOG પીઆઈ એમ આર ગોંડલિયા તથા પીએસઆઈ આરજે કામાડિયાની ટીમને એક બાતમી મળી હતી, અ, જેના આધારે બે શખ્સો ફેઝલ યુસુફભાઈ ચૌહાણ તથા રાજમલ રકમા મીણાને કુવાડવા રોડ પરથી ત્રણસો ને બાસઠ ગ્રામ હેરોઇન, જેની કિંમત છે અઢાર લાખ ચૌદ હજાર સાતસો પચીસ સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને શખ્સો વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કેસ રજિસ્ટર કરી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
કઈ ગુનાહિત ઇતિહાસ સાહેબ આ બંનેનો સામે?
ના, આ બંનેનો કોઈ અતિ ગુનાહિત ઇતિહાસ મળે
ક્યાંથી લઈ આવ્યા હોય એવું કઈ સાહેબ પ્રાથમિક વિગત?
આ રાજમલ રકમા મીણા પ્રતાપગઢ રાજસ્થાનનો વતની છે અને તે પ્રતાપગઢ રાજસ્થાનથી જ આ હેરોઇનનો જથ્થો લે લઈ આવ્યો છે.
અહીંયા કોઈને આપવાના હોય એવું કઈ સાહેબ?
અહીંયા તે ફેઝલ યુસુફ ચૌહાણ બીજો આરોપી છે, તેને આપવાનો હતો.
સાહેબ, આ પહેલી વાર લઈ આવ્યા હતા, અગાઉ લઈ આવ્યા હતા?
ના, હાલ પ્રાથમિક તપાસમાં અ, પહેલી વાર જ લઈ આવ્યો એવું જણાવ્યું.
આ લોકો પર ગુનાહિત પ્રવૃત્તિ કોઈ?
ને હજી સુધી એવું આ ફર્સ્ટ ટાઈમ જ છે.
આ લોકો વેચાણ કઈ રીતના કરવાના હતા? પડીકી બનાવી કે શું?
આ પ- એ પેલા ત્રણસો બાણા બાણું ગ્રામનો જથ્થો મળ્યો છે અને છૂટકમાં પછી વેચાણ કરતા.